ક્યારે એવું વિચાર્યું છે કે આપણું મન કેવી રીતે કામ કરે છે? મતલબ, એક ક્ષણમાં આપણે એકદમ શાંત હોઈએ છીએ અને બીજી જ ક્ષણે મનમાં તોફાન મચી જાય છે. આજે આપણે શ્રીમદ ભાગવતમાંથી એક એવી પ્રાચીન સમજ મેળવવાના છીએ જે આપણી આ આંતરિક ઓપરેટિંગ સિસ્ટમના રહસ્યો ખોલી શકે છે. તો આપણે શું જોવાના છીએ? પહેલાં તો એ સમજીશું કે આપણી આંતરિક સ્થિતિઓનો કોયડો શું છે. પછી ત્રણ ગુણ નામની ચાવીને ડીકોડ કરીશું. સત્વ, રજસ અને તમસ, આ ત્રણેય શું છે અને આપણા રોજના જીવન પર તેની શું અસર થાય છે તે જોઈશું. અને છેલ્લે આ બધાથી પર કેવી રીતે જઈ શકાય તે સમજીશું. આપણા બધા સાથે આવું થાય છે, ખરું ને? કોઈકવાર મન એકદમ સ્પષ્ટ અને શાંત હોય અને ક્યારેક એવું લાગે કે બસ કંઈ જ કરવાની ઈચ્છા નથી, એકદમ આળસ આવે. આપણી અંદરની દુનિયામાં આજે સતત ઉતાર ચઢાવ આવે છે ને, બસ ત્યાંથી જ આપણી આ શોધ શરૂ થાય છે. તો સવાલ એ છે કે આ બધા પાછળ છે શું? શું આપણી લાગણીઓ અને વિચારો એમ જ ગમે તેમ આવે છે? શ્રીમદ ભાગવત કહે છે, ના, એવું નથી. આની પાછળ એક આખી સિસ્ટમ કામ કરી રહી છે જે આપણા દરેક અનુભવને કંટ્રોલ કરે છે. અને આ સિસ્ટમ એટલે ત્રણ ગુણ. એને આપણા મનની ઓપરેટિંગ સિસ્ટમ કે પછી એક કોડ તરીકે વિચારી શકાય. આ ત્રણ એવી મૂળભૂત શક્તિઓ છે જે આપણા વિચારો, આપણી લાગણીઓ અને આપણા કામને આકાર આપે છે. સારું, તો ચાલો આ કોડને તોડીએ. આ ત્રણ ગુણ આખરે છે શું અને તે આપણી ઉપર કેવી રીતે રાજ કરે છે? ચાલો એક પછી એક દરેકને બરાબર સમજીએ. જુઓ, આને આપણી ચેતનાના ત્રણ મુખ્ય રંગો તરીકે પણ વિચારી શકાય. જેમ ત્રણ રંગો મળીને બીજા હજારો રંગો બનાવે, તેમ આ ત્રણ ગુણો મળીને આપણી દરેક માનસિક સ્થિતિ બનાવે છે. સૌથી પહેલાં વાત કરીએ સત્વની. આ એ ગુણ છે જે સુમેળ, સંતુલન અને એકદમ સ્પષ્ટ દ્રષ્ટિ સાથે જોડાયેલો છે. જ્યારે સત્વગુણ આપણા પર હાવી હોય ત્યારે આપણને કેવો અનુભવ થાય છે? મનમાં એકદમ શાંતિ, પોતાની ઇન્દ્રિયો પર કાબૂ, દયા અને એક પ્રકારનો આંતરિક સંતોષ. આ એકદમ સ્પષ્ટતા અને સુમેળની સ્થિતિ છે.
ગ્રંથમાં આનો અનુભવ કેટલો સુંદર રીતે વર્ણવ્યો છે. આ ખાલી શાંત રહેવા વિશે નથી, પણ નિર્ભય અને અનાસક્ત બનવા વિશે છે. જરા વિચારો, બહાર ગમે તે પરિસ્થિતિ હોય, પણ અંદરથી આપણે એકદમ શાંત અને કેન્દ્રિત હોઈએ.
હવે વાત કરીએ સ્પેક્ટ્રમની બીજી બાજુની. જો સત્વ સંતુલન છે, તો રજસ અને તમસ ક્રમશઃ ક્રિયા અને નિષ્ક્રિયતાની શક્તિઓ છે. ચાલો આ બંનેને પણ સમજીએ.
આ બંને ગુણો વચ્ચેનો તફાવત ખરેખર જોવા જેવો છે. રજસ એક એન્જિન જેવું છે, જે આપણને ઈચ્છા, મહત્વાકાંક્ષા અને સતત કામ કરવા માટે ધક્કો મારે છે. અને એનાથી બિલકુલ ઉલટું, તમસ એક બ્રેક જેવું છે, જે આપણને આળસ, મૂંઝવણ અને ભ્રમમાં ડૂબાડી દે છે. તો આ બધી થિયરી તો બરાબર છે, પણ આપણા આધુનિક રોજના જીવનમાં આ કોડ કેવી રીતે કામ કરે છે? તમને જાણીને નવાઈ લાગશે, પણ ગ્રંથમાં આના એકદમ પ્રેક્ટિકલ ઉદાહરણો આપ્યા છે. અને અહીં વાત ખરેખર રસપ્રદ બને છે. આ ગુણો ખાલી આપણી લાગણીઓ પર જ નહીં, પણ આપણી પસંદગીઓ પર પણ અસર કરે છે. જેમ કે સાત્વિક વ્યક્તિ આધ્યાત્મિક જ્ઞાન અને શાંત વાતાવરણ તરફ ખેંચાય છે, જ્યારે રાજસિક વ્યક્તિ દલીલો અને વ્યસ્ત શહેરો તરફ વધુ આકર્ષાય છે. આ અસર તો આપણા ખોરાક અને આપણે સુખ ક્યાં શોધીએ છીએ ત્યાં સુધી પહોંચે છે. સાત્વિક વ્યક્તિ શુદ્ધ, આરોગ્યપ્રદ ખોરાક અને આંતરિક શાંતિમાં આનંદ લે છે. રાજસિક વ્યક્તિ ઇન્દ્રિયોને ઉત્તેજિત કરે તેવા ખોરાક અને બહારની વસ્તુઓમાં સુખ શોધે છે અને તામસિક વ્યક્તિ કદાચ અસ્વચ્છ ખોરાક અને ભ્રમમાં આનંદ શોધે. આ બતાવે છે કે આ ગુણો આપણા જીવનના દરેક પાસામાં કેવી રીતે વણાયેલા છે.
તો જો આ ગુણો આપણી ઓપરેટિંગ સિસ્ટમ છે, તો શું આપણો ધ્યેય ફક્ત વધુને વધુ સાત્વિક બનવાનો છે? ગ્રંથ મુજબ જવાબ છે ના, એવું નથી. અંતિમ લક્ષ્ય તો આખી સિસ્ટમથી જ પર જવાનું છે.
આ એક ખૂબ જ ઊંડી વાત છે. ગ્રંથ કહે છે કે કોઈપણ ગુણ સાથે આસક્તિ, ભલે તે સારો એવો સત્વગુણ જ કેમ ન હોય, એ એક પ્રકારનું બંધન છે. હું સારો છું એવો ભાવ પણ એક બંધન બની શકે છે, જે આપણને સાચી સ્વતંત્રતાથી રોકે છે. અને અહીં ગ્રંથ નિર્ગુણ અવસ્થાનો પરિચય કરાવે છે. નિર્ગુણ એટલે આ ત્રણેય કુદરતી શક્તિઓના ખેંચાણ અને દબાણથી સંપૂર્ણપણે મુક્ત થઈ જવું. તો આ સ્થિતિ સુધી પહોંચાય કેવી રીતે? ગ્રંથ એકદમ સ્પષ્ટ રસ્તો બતાવે છે. પહેલું પગલું, સત્વગુણ કેળવીને રજસ અને તમસ પર કાબૂ મેળવો. પછી જ્યારે મન શાંત અને સ્પષ્ટ થઈ જાય ત્યારે એ સત્વગુણ સાથેની આસક્તિને પણ છોડી દો. અને અંતિમ પગલું છે આ ત્રણેય ગુણોના પ્રભાવથી સંપૂર્ણપણે મુક્ત થઈ જવું. એક વાત યાદ રાખવી ખૂબ જ જરૂરી છે. આ ત્રણેય ગુણો આપણા મનની અંદર કામ કરે છે. તે ભૌતિક પ્રકૃતિનો ભાગ છે, આપણી સાચી આધ્યાત્મિક ઓળખનો નહીં. આ એવી પરિસ્થિતિઓ છે જેનો આપણે અનુભવ કરીએ છીએ, એ નહીં કે આપણે પોતે શું છીએ.
અને આનું પરિણામ શું આવે છે? જ્યારે આપણે આ ગુણો સાથેની ઓળખમાંથી મુક્ત થઈ જઈએ છીએ, ત્યારે આપણે સંપૂર્ણતા અને સંતોષની સ્થિતિ પ્રાપ્ત કરીએ છીએ. પછી આપણે આપણા આંતરિક હવામાનના ઉતાર-ચઢાવના ગુલામ નથી રહેતા. આપણે સાચી સ્વતંત્રતાનો અનુભવ કરીએ છીએ.
તો આ પ્રાચીન માળખું ખાલી એક સિદ્ધાંત નથી, પણ સ્વનિરીક્ષણ માટેનું એક સાધન છે. હવે જ્યારે આ કોડ વિશે ખબર છે, ત્યારે પોતાના જીવનમાં કઈ પેટર્ન જોઈ શકાય છે, કયા ગુણો સૌથી વધુ પ્રભુત્વ ધરાવે છે અને આ જ્ઞાનનો ઉપયોગ કરીને પોતાની આંતરિક દુનિયાને વધુ સારી રીતે કેવી રીતે નેવિગેટ કરી શકાય? આ એક પ્રશ્ન છે જેના પર વિચારવા જેવું છે.
નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભાગવતના એક ખૂબ જ, આમ કહીએ તો, ઊંડા અને વ્યવહારુ વિષય પર વાત કરવાના છીએ.
નમસ્કાર.
શ્રીમદ ભાગવતનો 11મો સ્કંદ અને એનો 25મો અધ્યાય, એના શ્લોકોના આધારે આપણે પ્રકૃતિના જે ત્રણ મૂળભૂત ગુણો છે, સત્વ, રજસ અને તમસ, એના પર થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
હા, બિલકુલ. આ વિષય ખરેખર બહુ મહત્વનો છે, કારણ કે આ ત્રણ ગુણો એમ સમજો ને કે જાણે આપણા મનના અને આ સૃષ્ટિના મૂળભૂત દોરા જેવા છે.
બરાબર, જેનાથી આ વાસ્તવિકતાનું વસ્ત્ર વણાયેલું છે એમ કહી શકાય.
હા, ચોક્કસ. સાંખ્ય દર્શન હોય કે વેદાંત, આ ગુણોને સમજ્યા વિના આમ તો ચેતના અને જગતને પૂરેપૂરું સમજવું થોડું અધૂરું રહી જાય.
અને અહીં તો ભગવાન શ્રીકૃષ્ણ પોતે ઉદ્ધવજીને આ જ્ઞાન આપી રહ્યા છે.
હા, અને એટલે જ એ આપણા માટે પણ એટલું જ પ્રસ્તુત છે આજે પણ.
તો આપણી આ ચર્ચાનો મુખ્ય હેતુ શું રહેશે? આપણે શું સમજવાનો પ્રયત્ન કરીશું?
આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ ત્રણ ગુણો, સત્વ એટલે કે એક પ્રકારની શાંતિ અને પ્રકાશ, રજસ એટલે ક્રિયા, થોડો આવેગ, અને તમસ એટલે જડતા, અંધકાર.
હા.
આ બધું આપણા રોજબરોજના જીવનમાં, આપણા નિર્ણયોમાં, આપણી લાગણીઓમાં કેવી રીતે કામ કરે છે.
અને સૌથી મહત્વનો સવાલ કદાચ એ છે કે શું આપણે આ ગુણોના પ્રભાવથી ઉપર ઉઠી શકીએ? એના વિશે પણ વાત કરીશું.
ચોક્કસ ચોક્કસ. એ જ તો આ ચર્ચાનો મુખ્ય સાર છે. આ ગુણોને ઓળખવાથી આપણને એક પ્રકારની સ્વજાગૃતિ મળે છે, જાણે અરીસો મળે છે.
ખરું. આપણે કેમ અમુક રીતે વર્તીએ છીએ, આપણને શું પ્રેરણા આપે છે?
હા, અને આપણી ચેતનાની જુદી જુદી અવસ્થાઓ છે ને, જાગૃતિ, સ્વપ્ન, ઊંઘ, એની પાછળ પણ આ ગુણોની જ રમત છે.
બહુ રસપ્રદ. તો ચાલો શરૂ કરીએ. ભગવાને શરૂઆતમાં આ ગુણોના શુદ્ધ સ્વરૂપની વાત કરી છે, બરાબર?
હા, શ્લોક 2માં સત્વગુણના લક્ષણો ગણાવ્યા છે. યાદી ઘણી લાંબી છે. મનની શાંતિ, ઇન્દ્રિય સંયમ, સહનશીલતા, વિવેક, સત્ય, દયા, સંતોષ, ત્યાગ, શ્રદ્ધા, લજ્જા. ઘણા બધા છે.
ઘણા બધા ગુણો. પણ આ બધાનો મૂળ સાર શું?
સત્વ એટલે શું?
સત્વનો મૂળ સ્વભાવ છે પ્રકાશ, શુદ્ધતા અને સ્થિરતા. જેમ કે એકદમ સ્વચ્છ કાચ હોય તો આરપાર સ્પષ્ટ દેખાય ને?
હા, બરાબર.
બસ એમ જ સત્વગુણ પ્રધાન મનમાં જ્ઞાન અને વિવેકનો પ્રકાશ ફેલાય છે. શાંતિ, સંયમ, કરુણા, સંતોષ, આ બધા ગુણો એ આંતરિક સ્પષ્ટતા અને હળવાશમાંથી જન્મે છે.
એટલે કે આપણને ઉપર ઉઠાવે, સત્યની નજીક લઈ જાય.
બરાબર. એ ઊર્ધ્વગામી છે.
અને રજોગુણ, શ્લોક 3માં એના લક્ષણો છે. તીવ્ર ઈચ્છા, સતત પ્રયત્ન, અહંકાર, અતૃપ્તિ, સ્પર્ધા, સફળતાની લાલસા, યશની ભૂખ, પરાક્રમ. આ બધું તો ખૂબ ઉર્જાવાન લાગે છે.
હા, એવું જ છે. રજોગુણ એટલે ક્રિયાની શક્તિ, પ્રવૃત્તિની શક્તિ. એના વગર તો દુનિયામાં કંઈ નવું બને નહીં, કોઈ મોટી મહત્વાકાંક્ષા જાગે નહીં.
હા, એટલે દુનિયા ચલાવવા માટે જરૂરી લાગે.
જરૂરી તો છે, પણ એની સાથે સાથે અશાંતિ, આસક્તિ અને સંઘર્ષ પણ જોડાયેલા છે. રજોગુણી વ્યક્તિ સતત દોડતી રહે છે, કંઈક મેળવવા, કંઈક બનવા માટે.
પણ શાંતિ ના મળે એને.
સાચી. સ્થાયી શાંતિ કે સંતોષ મળવો મુશ્કેલ, કારણ કે એની પ્રકૃતિ જ ચંચળ છે, અતૃપ્ત છે, સતત કંઈક ખૂટતું લાગે.
ઓકે, તો પછી ત્રીજો ગુણ, તમોગુણ. શ્લોક 4માં એના લક્ષણો તો સાવ જુદા જ છે. ક્રોધ, લોભ, અસત્ય, હિંસા, દંભ, થાક, ઝઘડો, શોક, મોહ, નિરાશા, અતિશય ઊંઘ, ભય, આળસ. આ તો જાણે નકારાત્મકતામાં ભંડાર જ લાગે છે.
હા, કહી શકાય. તમોગુણ એટલે મૂળભૂત રીતે અજ્ઞાન, જડતા અને અંધકાર. જેમ ધુમ્મસ હોય તો રસ્તો ન દેખાય ને?
બરાબર.
એમ તમોગુણ આપણા વિવેકને, આપણી સમજને ઢાંકી દે છે. એ વ્યક્તિને નિષ્ક્રિય બનાવે, પ્રમાદી, મોહગ્રસ્ત બનાવે.
સત્વ જો પ્રકાશ હોય તો તમસ અંધકાર.
બરાબર. અને એ વ્યક્તિને નીચે તરફ ખેંચે, સત્યથી દૂર રાખે, નકારાત્મક વૃત્તિઓમાં ફસાવે. આ ત્રણેયમાં સૌથી વધુ બંધન કરતા ગુણ કહી શકાય.
તો આ આપણે ત્રણેય ગુણોના શુદ્ધ સ્વરૂપ સમજ્યા. પણ વ્યવહારમાં આપણા જેવા સામાન્ય માણસોમાં શું કોઈ એક જ ગુણ શુદ્ધ સ્વરૂપમાં હોય છે કે પછી? ના ના, એવું ભાગ્યે જ બને. મોટાભાગે તો આપણા બધામાં ત્રણેયનું કંઈક ને કંઈક મિશ્રણ જ હોય છે અને એ બહુ મહત્વનો મુદ્દો છે.
ગુણ વિશે શું કહે છે?
શ્લોક 5 અને 6માં કહ્યું છે કે આ જે હું અને મારુંની ભાવના છે ને આપણામાં, આપણો અહંકાર, મમતા, એ જ ખરેખર તો આ ત્રણેય ગુણોનું મિશ્રણ છે.
હા. હા.
એને સન્નિપાત શબ્દ વાપર્યો છે. જાણે લાલ, પીળો, વાદળી રંગ ભેગા કરો તો કોઈ નવો જ રંગ બને ને?
હા.
એમ જ આ ગુણો મળીને આપણી વ્યક્તિગત ઓળખ, આપણા સાંસારિક અનુભવો, એ બધું રચે છે. મન, ઇન્દ્રિયો, બહારના વિષયો, પ્રાણ, આ બધાના જોડાણથી જે આપણો જગતનો વ્યવહાર ચાલે છે એ આ ત્રિગુણાત્મક મિશ્રણનું જ પરિણામ છે.
ઓહો, એટલે કે આપણો રોજિંદો સંસાર, ધર્મ પાળવો, અર્થ એટલે કે પૈસા કમાવવા, કામ એટલે ઈચ્છાઓ પૂરી કરવી, આ બધું પણ આ ગુણોના મિશ્રણથી જ ચાલે છે.
હા, બરાબર. શ્લોક 7-8 એ તરફ જ ઇશારો કરે છે, ખાસ કરીને ગૃહસ્થ જીવનના સંદર્ભમાં જુઓ તો.
હા, કર્તવ્યનું પાલન કરવું, આજીવિકા ચલાવવી, પરિવારનું ધ્યાન રાખવું, આ બધું કરવા માટે શ્રદ્ધા જોઈએ, થોડી આસક્તિ પણ જોઈએ, પ્રયત્ન તો કરવો જ પડે ને. આ એક પ્રકારનું ગુણોનું કાર્યકારી સંતુલન છે જે સંસાર ચક્રને ગતિ આપે છે. પણ હા, એ યાદ રાખવું જરૂરી છે કે આ બધું પણ ગુણોના ક્ષેત્રમાં જ છે, એનાથી પર નથી.
તો પછી કોઈ વ્યક્તિમાં અત્યારે આ ક્ષણે કયો ગુણ વધારે પ્રભાવશાળી છે એ કેવી રીતે ઓળખી શકાય? એની કોઈ ચાવી છે?
હા, ભગવાને શ્લોક 9માં એની બહુ સરસ ચાવી આપી છે. એ કહે છે કે જો મનમાં શાંતિ હોય, પ્રસન્નતા હોય, અનાસક્તિનો ભાવ થોડો વર્તાતો હોય, તો સમજવું કે સત્વગુણ પ્રબળ છે.
ઓકે.
જો તીવ્ર ઈચ્છાઓ હોય, બેચેની હોય, સતત પ્રવૃત્તિ ચાલતી હોય મનમાં અને આસક્તિ દેખાય, તો સમજવું કે રજોગુણ હાવી છે. અને જો ક્રોધ, આળસ, મોહ, કંઈ સમજ ન પડતી હોય એવી સ્થિતિ હોય કે નિરાશા વારંવાર ઘેરી વળે, તો તમોગુણનો પ્રભાવ સમજવો. આ સ્વનિરીક્ષણ માટે બહુ ઉપયોગી સૂત્ર છે.
આ તો ખરેખર ઉપયોગી છે પોતાના વર્તનને સમજવા માટે. અચ્છા, એ જાણવું પણ રસપ્રદ રહેશે કે આપણી ભક્તિ કે શ્રદ્ધા એ પણ આ ગુણોથી પ્રભાવિત થાય.
ચોક્કસ થાય. શ્લોક 10-11માં એ સ્પષ્ટ કર્યું છે. ક્રિયા ભલે આપણે ભક્તિની કરતા હોઈએ, પણ એની પાછળનો હેતુ શું છે એ એની ગુણવત્તા નક્કી કરે છે.
એટલે કે?
જેમ કે જો કોઈ ફળની અપેક્ષા રાખ્યા વગર બસ પોતાનું કર્તવ્ય સમજીને કે ભગવાન પ્રત્યેના પ્રેમથી એમની સેવા કરે, તો એ સાત્વિક ભક્તિ.
નિષ્કામ ભાવે જેને કહીએ.
હા, બરાબર, નિષ્કામ. પણ જો કોઈ સંસારના સુખ માંગે, સંપત્તિ માંગે કે પછી સ્વર્ગ જેવા આશીર્વાદ માંગવા માટે ભક્તિ કરે, તો એ રાજસિક ભક્તિ કહેવાય, કારણ કે એમાં ઈચ્છા અને ફળની આશા મુખ્ય છે.
અને ત્રીજું?
અને જો કોઈ બીજાનું ખરાબ કરવાના ઈરાદાથી, હિંસાના ભાવથી કોઈ દેવતા કે શક્તિની ઉપાસના કરે તો એ તામસિક કહેવાય.
ઓ બાપ રે! એટલે કર્મ કરતાં પણ ભાવ વધારે મુખ્ય છે.
બિલકુલ, ભાવ જ ગુણ નક્કી કરે છે.
પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય. આ જે ગુણો છે, સત્વ, રજસ, તમ, એ ભગવાનના છે કે આપણા જીવના છે?
આ બહુ જ મહત્વનો પ્રશ્ન છે અને ભગવાને શ્લોક 12માં એનો એકદમ સ્પષ્ટ જવાબ આપ્યો છે. એ કહે છે, આ સત્વ, રજસ અને તમસ ગુણો જીવના છે, જે એના મનમાંથી ઉત્પન્ન થાય છે. ચિત્ત જાહ, મારા નથી.
ઓહ, એટલે એ ભગવાનના નથી?
ના, ભગવાન તો નિર્ગુણ છે, ગુણાતીત છે, આ બધાથી પર છે. આ ગુણો તો પ્રકૃતિના છે. અને જીવ જ્યારે પોતાના મન દ્વારા આ પ્રકૃતિ સાથે જોડાઈ જાય છે, એની સાથે તાદાત્મ્ય સાધે છે, ત્યારે આ ગુણો એના પર સવાર થઈ જાય છે. જીવ જ્યારે આ ગુણોમાં આસક્ત થાય ત્યારે એ બંધાય છે.
આ તો બહુ મોટી સ્પષ્ટતા કહેવાય. તો પછી આ ગુણો આપણામાં કેવી રીતે કામ કરે છે? શું કોઈ એક ગુણ હંમેશા હાવી રહે છે કે પછી એ બદલાયા કરે?
ના, એ સતત બદલાયા કરે છે. શ્લોક 13થી 15માં એ જ સમજાવ્યું છે કે આ ગુણો વચ્ચે જાણે સતત સંઘર્ષ ચાલતો રહે છે, એકબીજા પર પ્રભુત્વ જમાવવાની કોશિશ કરતા રહે છે.
એટલે કે?
જ્યારે સત્વગુણ રજસ અને તમસને દબાવી દે છે, એના પર હાવી થઈ જાય છે, ત્યારે વ્યક્તિ સુખ, જ્ઞાન અને સારા ગુણોનો અનુભવ કરે છે. શાંતિ અને સ્પષ્ટતા વધે છે.
અને જ્યારે રજોગુણ બીજા બે પર હાવી થાય ત્યારે?
ત્યારે વ્યક્તિ અત્યંત ક્રિયાશીલ બની જાય, આસક્તિ વધે, સ્પર્ધાની ભાવના વધે, ભોગવિલાસ, યશ, સંપત્તિ મેળવવાની વૃત્તિ તેજ બને. પણ સાથે સાથે દુઃખ અને અશાંતિ પણ રહે, કારણ કે રજસનો સ્વભાવ જ અતૃપ્તિનો છે, એટલે ક્યારેય પૂરો સંતોષ ન મળે.
બરાબર. અને જો તમોગુણનું જોર વધી જાય તો?
ત્યારે તો પછી મોહ, અજ્ઞાન, નિષ્ક્રિયતા, શોક, ભ્રમણા, વધારે પડતી ઊંઘ, હિંસા જેવી વૃત્તિઓ વધી જાય છે. વ્યક્તિ સાચું શું, ખોટું શું એ સમજી નથી શકતી, જડ જેવી બની જાય.
એટલે આપણી માનસિક અને ભાવનાત્મક સ્થિતિ સતત બદલાતી રહે છે. એનું કારણ આ ગુણોનું આંતરિક યુદ્ધ છે.
હા, બરાબર, એમ જ છે.
તો આ પ્રભુત્વના કોઈ ચોક્કસ ચિહ્નો પણ હશે જ ને? કેવી રીતે વધારે સ્પષ્ટ રીતે ખબર પડે કે અત્યારે કયો ગુણ આગળ છે?
હા, એના લક્ષણો પણ ભગવાને શ્લોક 16થી 18માં આપ્યા છે. જેમ કે સત્વ પ્રબળ હોય ત્યારે મન એકદમ પ્રસન્ન રહે, ઇન્દ્રિયો શાંત હોય, શરીરમાં હળવાશ લાગે, નિર્ભયતાનો અનુભવ થાય અને મનમાં અનાસક્તિનો ભાવ જાગે. ભગવાન તો ત્યાં સુધી કહે છે કે આ સ્થિતિ મતપદમ, એટલે કે મારા ધામ તરફ લઈ જનારી છે.
ઓ વાહ! અને રજસ પ્રબળ હોય ત્યારે?
ત્યારે મન બહુ ભટકે, એકાગ્રતા ન રહે, શરીરમાં બેચેની અને અસ્વસ્થતા લાગે, ઇન્દ્રિયો વિષયો પાછળ દોડ્યા કરે, સતત કંઈક કરવાની ઈચ્છા થયા કરે.
અને તમસ?
તમસ પ્રબળ હોય ત્યારે મન ઉદાસ રહે, જાણે કંઈ સમજાય જ નહીં, ચેતના ઘેરાઈ ગઈ હોય એવું લાગે, શરીર ભારે લાગે, જડતા આવે અને ઊંઘ બહુ આવે.
આ તો બહુ સ્પષ્ટ નિશાનીઓ છે. આ ગુણોનો પ્રભાવ શું ફક્ત મનુષ્યો પર જ છે કે બીજે ક્યાંય પણ?
ના ના, શ્લોક 19માં કહ્યું છે કે દેવતાઓમાં સત્વગુણની પ્રધાનતા હોય છે, જેનાથી એમનું બળ વધે છે. અસુરોમાં રજોગુણની પ્રધાનતા હોય છે અને રાક્ષસોમાં તમોગુણની. આ એક બ્રહ્માંડી સ્તરની વાત છે.
અને એક ખૂબ જ રસપ્રદ વાત શ્લોક 20માં છે. આ ગુણો અને આપણી ચેતનાની જે અવસ્થાઓ છે, જાગૃતિ, સ્વપ્ન, ગાઢ નિદ્રા, એની સાથેનો સંબંધ. સત્વથી જાગૃતિ, રજસથી સ્વપ્ન અને તમસથી ગાઢ નિદ્રા. આ કેવી રીતે જોડાયેલું છે?
હા, આ સમજવા જેવું છે. જુઓ, જાગૃત અવસ્થામાં આપણી ઇન્દ્રિયો અને મન સક્રિય હોય છે. આપણે બહારના જગતનું જ્ઞાન મેળવી શકીએ છીએ, એટલે એમાં સત્વનો પ્રભાવ વધુ છે, કારણ કે જ્ઞાન અને પ્રકાશ છે. સ્વપ્નાવસ્થામાં શું થાય? મન અત્યંત ચંચળ હોય છે. વાસનાઓ, ઈચ્છાઓ, વિચારોની એક આખી દુનિયા રચાય છે. આ ચંચળતા અને પ્રવૃત્તિ રજોગુણનો પ્રભાવ દર્શાવે છે. અને ગાઢ નિદ્રામાં બધું જ્ઞાન, બધું ભાન જાણે લુપ્ત થઈ જાય છે. એક પ્રકારની જડતા, અજ્ઞાન જેવી સ્થિતિ હોય છે. એ તમોગુણ પ્રધાન છે.
અને આ ત્રણેય અવસ્થાઓથી પર પણ કંઈ છે?
હા, ભગવાન કહે છે કે આ ત્રણેયની પાર જે શુદ્ધ સાક્ષી ચેતના છે એ તુર્ય અવસ્થા છે. એ આત્માનું ગુણાતીત એટલે કે ગુણોથી પરનું સ્વરૂપ છે.
ઓકે, તો આ ગુણો પ્રમાણે વ્યક્તિની ગતિ, મતલબ મૃત્યુ પછીની સ્થિતિ પણ નક્કી થતી હશે.
હા, બરાબર. શ્લોક 21-22 એ જ કહે છે. સત્વગુણ પ્રધાન હોય તો વ્યક્તિ ઉચ્ચ લોક, જેમ કે સ્વર્ગ તરફ જાય છે. રજોગુણ પ્રધાન હોય તો ફરી પાછી મધ્યમ લોક એટલે કે મનુષ્ય લોકમાં જ રહે છે. અને તમોગુણ પ્રધાન હોય તો નીચેના લોક, નર્ક કે નિમ્ન યોની તરફ ગતિ થાય છે.
પણ આ ચક્રમાંથી બહાર નીકળવાનો રસ્તો?
એ જ તો ભગવાન કહે છે કે જે આ ત્રણેય ગુણોથી પર થઈ જાય છે, નિર્ગુણઃ, તે સીધો મામ એવ, મને જ પામે છે. એ ભગવાનને જ પ્રાપ્ત કરે છે. આ કર્મફળનો સિદ્ધાંત છે જે ગુણો સાથે ગાઢ રીતે જોડાયેલો છે.
ભગવાને આગળના શ્લોકોમાં 23થી 29 તો જીવનની લગભગ દરેક બાબતને આ ગુણો પ્રમાણે વર્ગીકૃત કરી દીધી છે. કર્મ, જ્ઞાન, રહેવાનું સ્થાન, કર્તા પોતે, શ્રદ્ધા, આહાર, સુખ, બધું જ.
આપણે એમાંથી કેટલાક મુખ્ય ઉદાહરણો જોઈ શકીએ?
હા, ચોક્કસ. ટૂંકમાં જોઈએ તો જેમ કે આહાર, આ બહુ જાણીતું ઉદાહરણ છે.
હા, સાત્વિક, રાજસિક, તામસિક આહાર.
બરાબર. સાત્વિક આહાર એટલે શુદ્ધ, પૌષ્ટિક, સુપાચ્ય, જે મનને શાંત રાખે. રાજસિક આહાર એટલે તીખો, ખાટો, બહુ મસાલેદાર, જે ઇન્દ્રિયોને ક્ષણિક આનંદ આપે પણ પછી અશાંતિ લાવે.
અને તામસિક?
તામસિક એટલે વાસી, અશુદ્ધ, દુર્ગંધવાળો ખોરાક, જે શરીર અને મન બંનેને ભારે અને જડ બનાવે. પેલી કહેવત છે ને, જેવું અન્ન તેવું મન.
હા, એ અહીં બરાબર લાગુ પડે.
બિલકુલ. એ જ રીતે જ્ઞાન. સાત્વિક જ્ઞાન એટલે આત્મજ્ઞાન, જે મુક્તિ તરફ દોરી જાય. રાજસિક જ્ઞાન એટલે ભેદભાવવાળું, તર્ક વિતર્કવાળું, પણ આત્મા સુધી ન પહોંચે. અને તામસિક જ્ઞાન એટલે શરીરને જ બધું માની લેવું અથવા અત્યંત સંકુચિત, ખોટી માન્યતાઓવાળું જ્ઞાન.
અને કર્મ?
સાત્વિક કર્મ એટલે ફળની આશા વિના કર્તવ્ય ભાવથી ભગવાનને અર્પણ કરીને કરાયેલું કર્મ. રાજસિક કર્મ એટલે ફળની ઈચ્છાથી અહંકાર રાખીને કરેલું કર્મ. અને તામસિક કર્મ એટલે મોહમાં આવીને પરિણામનો વિચાર કર્યા વિના અથવા તો બીજાને નુકસાન પહોંચાડવા માટે કરેલું કર્મ.
આ વર્ગીકરણ તો બતાવે છે કે આ ગુણો આપણા જીવનના દરેક પાસાને, દરેક ક્ષણને કેવી રીતે સ્પર્શે છે.
હા, એટલે જ શ્લોક 30-31માં ભગવાને સારાંશ આપ્યો છે કે જગતમાં જે કંઈ પણ અનુભવાય છે, કોઈ વસ્તુ હોય, સ્થાન હોય, સમય હોય, જ્ઞાન હોય, કર્મ હોય, શ્રદ્ધા હોય, આપણી કોઈ પણ અવસ્થા હોય, બધું જ આ ત્રણ ગુણોથી વ્યાપ્ત છે, એનાથી પ્રભાવિત છે.
સત્ય છે. જ્યાં સુધી આપણે આ પ્રકૃતિના ક્ષેત્રમાં છીએ, આ ગુણોના પ્રભાવથી બચવું લગભગ અશક્ય છે. એ જ આપણા અનુભવો અને આપણું ભાગ્ય ઘડે છે.
બરાબર?
તો પછી સૌથી મોટો પ્રશ્ન, આ બધામાંથી મુક્ત કેવી રીતે થવું? આ ગુણોના બંધનમાંથી, આ ચક્રવ્યૂહમાંથી બહાર નીકળવાનો કોઈ ઉપાય છે? માર્ગ શું છે?
હા, અને એ જ સૌથી મહત્વની વાત છે. ભગવાને અંતિમ શ્લોકોમાં 32થી 36 એ જ માર્ગ દર્શાવ્યો છે. એમણે કહ્યું કે આ ગુણો કર્મો દ્વારા આત્માને બાંધે છે એ સાચું, પણ ભક્તિ યોગ દ્વારા અને મારામાં એટલે કે પરમાત્મામાં દૃઢ શ્રદ્ધા રાખીને તેમને જીતી શકાય છે.
ભક્તિયોગ અને શ્રદ્ધા. અને આ માટે મનુષ્ય જન્મનું શું મહત્વ છે?
ભગવાને એને જ્ઞાન વિજ્ઞાન સંભવમ કહે છે, શ્લોક 33. એટલે કે આ મનુષ્ય દેહ જ એવો છે જેમાં શાસ્ત્રો દ્વારા જ્ઞાન અને અનુભવ દ્વારા વિજ્ઞાન એટલે કે આત્મસાક્ષાત્કાર પ્રાપ્ત કરવાની અનન્ય ક્ષમતા રહેલી છે.
ઓ, એટલે આ એક અમૂલ્ય તક છે.
બહુ જ અમૂલ્ય. ભગવાન કહે છે કે આ તકનો ઉપયોગ ગુણોની આસક્તિ છોડીને મારા શરણમાં આવવા માટે કરવો જોઈએ.
તો આ ગુણોને જીતવાની પ્રક્રિયા શું છે? સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આગળ વધવાનું?
ભગવાને ક્રમિક માર્ગ બતાવ્યો છે.
પહેલા, બુદ્ધિમાન વ્યક્તિએ સાવધાન રહેવો જોઈએ, ઇન્દ્રિયો પર સંયમ રાખવો જોઈએ અને સત્વગુણનો આશ્રય લેવો જોઈએ, સત્વ સંસેવયા.
એટલે પહેલા સત્વગુણ વધારવો.
હા, સાત્વિક આહાર, સાત્વિક સંગ, સાત્વિક વિચારો, એના દ્વારા રજસ અને તમસના પ્રભાવને ઘટાડવાનો પ્રયત્ન કરવો. સત્વગુણ પ્રકાશ જેવો છે, એટલે બીજા બે અંધકારમય ગુણોને દબાવવામાં મદદ કરે છે.
ઓકે, એટલે પહેલા સાત્વિક બનવું. પણ શું ત્યાં અટકી જવાનું છે? સત્વગુણ પ્રાપ્ત કરી લીધો એટલે બધું પતી ગયું?
ના ના, એ તો માત્ર પહેલું પણ મહત્વનું પગલું છે. પણ યાદ રાખવું જોઈએ કે સત્વગુણ પણ છે તો પ્રકૃતિનો જ એક ગુણ, એ પણ બંધનકર્તા બની શકે.
કેવી રીતે? સત્વગુણ કેવી રીતે બાંધે?
સત્વગુણમાં સુખ અને જ્ઞાનની આસક્તિ રહી શકે છે. હું સુખી છું, હું જ્ઞાની છું, આ ભાવ પણ એક સૂક્ષ્મ અહંકાર અને બંધન છે. એટલે ભગવાને કહ્યું કે સત્વગુણ દ્વારા રજસ અને તમસને જીત્યા પછી અંતિમ પગલું છે અનાસક્તિ દ્વારા નૈરપેક્ષેણ સત્વગુણથી પણ પર થઈ જવું.
અનાસક્તિ દ્વારા સત્વથી પણ પર થવું. આ કેવી રીતે શક્ય બને? થોડું અઘરું લાગે છે.
હા, એ સાધનાનો વિષય છે. જ્યારે વ્યક્તિ ઊંડાણપૂર્વક સમજી જાય કે આ સુખ, આ શાંતિ, આ જ્ઞાન, આ બધું પણ પ્રકૃતિનું જ છે. મારો આત્મા તો આ બધાથી પર, શુદ્ધ સાક્ષી માત્ર છે. અને જ્યારે એ નિષ્કામ ભક્તિ દ્વારા કેવળ પરમાત્મામાં જ પોતાનું ચિત્ત જોડે છે, ત્યારે ધીરે ધીરે એ સત્વગુણના સુખ અને જ્ઞાનની આસક્તિમાંથી પણ મુક્ત થઈ જાય છે.
એટલે એ સ્થિતિમાં ગુણો આવે ને જાય, પણ એને અસર ન કરે.
હા, બરાબર. એ ગુણોનો સાક્ષી બની જાય છે, એમનાથી લેપાતો નથી.
અને આવી રીતે જે ગુણોથી અને મનની બધી વાસનાઓથી આશય સંભવે મુક્ત થાય છે, એનું અંતે શું થાય છે?
ભગવાન છેલ્લે કહે છે કે આવો મુક્ત આત્મા, મુક્તઃ, શરીર છોડ્યા પછી માયા એ બ્રહ્મણા પૂર્ણઃ, મારા જ બ્રહ્મ સ્વરૂપમાં પૂર્ણ થઈને મારામાં સ્થિત થઈ જાય છે. પછી એને માટે કંઈ કરવાનું કે ભોગવવાનું બાકી રહેતું નથી, કારણ કે એ પોતાના મૂળ શુદ્ધ ગુણાતીત સ્વરૂપને પામી લે છે. આ જ જીવનનું પરમ લક્ષ્ય છે.
અદ્ભુત, ખરેખર અદ્ભુત સમજણ. તો આખી ચર્ચાનો સારાંશ એવો કાઢી શકાય કે સત્વ, રજસ અને તમસ, આ ત્રણ ગુણો આપણા અસ્તિત્વના તાણાવાણા જેવા છે.
હા.
તેઓ સતત આપણને પ્રભાવિત કરે છે, આપણા અનુભવો, આપણા કાર્યો, બધું જ એનાથી આકાર પામે છે.
હા.
અને એમને સમજવા એ સ્વજાગૃતિની, સેલ્ફ અવેરનેસની ચાવી છે.
બરાબર. અને એટલું જ નહીં, આ શાસ્ત્રીય જ્ઞાન આપણને એનાથી પણ આગળનો માર્ગ બતાવે છે કે કેવી રીતે અનાસક્તિ અને ભક્તિ દ્વારા આ ગુણોના પ્રભાવથી ઉપર ઉઠી શકાય છે અને મુક્તિ મેળવી શકાય છે. આ માત્ર થિયરી નથી, પણ એક પ્રેક્ટિકલ માર્ગદર્શન છે.
ચોક્કસ. ચલો, આ ગહન ચિંતનને અંતે શ્રોતાઓ માટે એક વિચાર સાથે વિરામ લઈએ.
આજે દિવસ દરમિયાન આપણે કોઈ અનુભવ કર્યો હોય, કોઈ લાગણી આવી હોય, કોઈ કામ કર્યું હોય, જરા એના વિશે વિચારીએ. શું એમાં આપણને સત્વ, રજસ કે તમસનો કોઈ અંશ દેખાય છે? જેમ કે સવારે ઉઠવામાં આળસ આવી, તમસ, કે પછી કામ પૂરું કરવાની ઉતાવળ હતી, રજસ, અથવા કોઈની મદદ કરીને એકદમ સંતોષ થયો, સત્વ.
હા, રોજિંદા જીવનમાં આ બધું જ હોય છે.
તો આ ગુણોની ઓળખ આપણા એ અનુભવ પ્રત્યેના આપણા દૃષ્ટિકોણને કેવી રીતે બદલી શકે છે? બસ આ એક વિચાર સાથે આજની આપણી આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ.
ચોક્કસ. નમસ્કાર.
નમસ્કાર.